તો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોની માલપા. તો આજની તારીખમાં આપણે અલંગ આવ્યા છીએ. બોટું તૂટે છે, જો બોટું તૂટે છે. અલંગની માલપા આવ્યા છીએ. આજ આપણે થોડોક સામાન ખરીદવો છે ટ્રેક્ટર માટેનો. ભાઈબંધની હારે આવ્યા છે, તો જોઈએ આપણે આજ અલંગની માલપા. જો દરિયામાં પાણી બહુ આઘું છે. આ બોટ આવેલી છે તૂટવા. હું તમને બોટની પાસે જઈને બતાવું. જેટલું પડખે જવાય ને એટલું જવું છે જોવા માટે. જો તમને મિત્રો બતાવો મારા, તમે જેટલા જણા આવ્યા છે ને એ બધાને બતાવું અને ક્યાં આપણે જવા છે ને એ તમને બતાવું. કેટલો ઓરો બોટમાં તમને લઈ જાઓ. જો તમને આ બધા હાલ્યા જાય ને, જો હાલ્યા જાય આ બધા અમે હારે આવ્યા છે. આ બોટ, બોટના એક એક હાકળ તમે જુઓ. આપણે જે એક એક મકોડો ન પડે ને એવડા એવડા મકોડા છે. જો આ છે બોટ, સ્ટીમર છે, બોટ નહીં, સ્ટીમર સાયનાની હોય એવું લાગે છે. અક્ષર સાયનાના છે. જો સાયનાની સ્ટીમર અલંગની માલ પર તૂટવા આવેલી છે. કેવડી બોટ છે જો, તૂટવાનું ઉપરથી કામ શરૂ થઈ ગયું છે. હેઠે ઓલા લોકો કાંઈક તોડે છે, એના ગારો હેઠે લપસણો છે. એટલે આમાં તો એટલે હળુક દઈને પડાય દે એવું છે. આમ જોત ખરા, પણ લે આ રેત છે શું છે? એટલે એ આમાં પડી જવાય એવું છે ભાઈ. હાકળ પડખે જઈને જોવી છે. એટલે ઓલી હાકળ પડીને પડખે જઈને જોવી છે. હે, આપણે હાકળ પડખે જઈને જોવા દેવી.
લિમિટ પૂરી થઈ ગઈ.
લિમિટ પૂરી નથી થઈ ગઈ. બોટ કાઢી સપલા કાઢી ભલે જવું પડે, જવું તો છે હોય ને.
શું તો
એટલે હાકળો મકોડો જોવા જવો છે, ન્યા ન્યા જ જોવા જવું છે.
ઓલી ગાડી કોની? આપણી
જો ભાઈ આ કામગીરી હાલે. આ ક્યાં છે બોટ?
છે ને,
બોટનો ગટકો એની અંદર ક્યાં છે?
અંદર લઈ લે ગાડી ને ફોન કર. લઈ અહીંયા ક્યાં ગોતવી ગાડી?
કેવી રીતની કામગીરી હાલે છે? આ બેડની વાહ તે વાહ આમ પ્લાસ્ટર કરતો આવે. હા, મકોડા તો પાવડે બોટેલા સાઈ નહીં છે. હા, તને કહું, આપડી બોટ સાઈ નહીં છો પછી. હા, આ સીનની બોટ છે. હા, લોકો ભાઈ કામગીરી રોકી દીધી. આપણે જઈએ આમ માલ હાલો નહીં તો હે નહીં. હે, હા હા, ઓલું પાછળ મશીન પડ્યું ને ખેંચવાનું છે. હોડકા જેવું પડ્યું છે ખાલી, એને ખેંચે છે ને આ બોટ છે. બોટમાં જવાની પરમિટ મળતી નથી અટાણે ભાઈ. દિવસ હાથમાં આવી ગયો છે. જો આ દિવસ છે, આ દિવસ છે એટલે કે મારે પાસે જવાની પરમિટ નથી મળતી, નકર તો બોટમાં જઈને ઉતારવું હતું. આ લોકો જોવે છે તો આ કાળ મકોડા. એટલે હું મળ્યું એટલે હે હું નીકળે છે? હે, તો એક ઓલપા નોખી બોટ તૂટે છે. ઝૂમ કરીને જોઈ લઈએ આપણે. ત્યાં છે સ્ટીમ્બર. સૂરજનો સીન હવે આવ્યો ને દિવસ હાથમાં છે. જો દિવસ હાથમાં છે એના માટે કે પરમિટ અંદર જવાની મળી ને વેળ પણ નથી આવી. અટાણે વેળ આવે તો પાણી આવી જતું હશે. ટિમ્બર ટિમ્બર સ્ટીમ્બર જોવા જવાનો અંદર ન મળ્યો. તમે વિચાર કરો, એક મકોડો એવડો છે, એક મકોડો પર ચૂસો થયું છે નહીં, એટલે આમાં લપટાય એવું બહુ છે. ખે તો અંદરથી કાંઈક ખેસ એનો અવાજ આવ્યો. હાલો હવે આગળ જવું છે જોવા બીજી અલંગમાં. જો આવડે સ્ટીમર છે, મેં જોઈ લીધું અહીંયા. હવે જઈએ, આપણી ગાડી આમ પડી છે, ગાંઠે મૂકીને આવ્યા છે. આ સૂરજનો સીન સારો આવે છે, પણ સૂરજ દેખાતો નથી અટાણે. આમ આમાં ક્યાં પણ નથી આવતો ને આમ આવે છે. જો ભાઈ, આવી રીતનું અલંગ છે. હા, તો અમે અલંગથી બહાર આવીએ એવા આમ, કારણ કે બીજા ડેલા છે અંદર જોવાય એવા સારા. અલંગ અલંગ અલંગની મોજ જ કાંઈક બીજી છે વાલા. જો અહીંયા હોટ લાદી નાખતા છે. આ કાંઈક કટકો સારો છે. એટલે હાલો, હે હાલો, હવે હાલો, ઘર ભેગા થાવ એટલે આપદા. તો હવે દરિયામાંથી નીકળી જાય, બહાર નીકળી જોઈએ રોડે શું શું છે, શું જોવા મળે છે, જોઈએ કેટલું કેટલું આપણે ઉતરી શકીએ છીએ. તો આ ભાઈ કાંક આ ભાઈ કાંઈક લખવા માંગે છે, લખતો સારું લખજે. આમાં કોમેન્ટમાં કોઈ તને ગાળ્યું ન લખે એવું લખજે. શું બનાવે છે મોહલ્લો ચિત્રો હાથી
I my love Alang.
લખ. હું શું બનાવ્યું છે?
I my Alang.
હા, શું આવ્યું?
એ આ સાઈના હે.
આણે અલંગની ભાષામાં કાંઈક લખી નાખ્યું છે ભાઈ. તમને કોઈને જો વસાય તો કોમેન્ટ કરજો. જો સ્ટીમર કપાય ને એનો લાઈવ સીન, ગેસ કટર કપાય એમ દાડ એમ થાય એમ થાય ને ફૂલખણી એટલું ઝૂમ થાય છે.
અરે વાલા,
પ્લેટ ઢાળી દેવો હોય.
કલર પ્લેટ મળી જાય છે.
આ ગાડી હતી એટલે ઊંચી થઈ, ટ્રેક્ટર હોય તો
મન કરે વિડિયો.
આ છે અલગ કહેવાય. તો આ કે ડ્રાઈવર અલગ ના હોય ગમે.
હે મારા વાલા. હા, ઠકાઈ દે.
તો આ બધું અલંગ નું બધું સામાન બધું ત્યાં જ બતાવતો એ બધું આગળ.
હા, મારા વાલા, અલંગ આપે છે.
હા, તો બધું અલંગ
આ અલંગ છે.
એમાં કામ બધા એ આવી ગયા.
એ મારા વાલા.
આ અલંગ ની નદી પૂજા કરે અલંગ. આ અલંગ નો ડેલા છે. આ બધા ડેલા અલગ છે. હોટલમાં બકાલો મોકલાવો મારા વાલા કઈ પેલા તો અહીંયા બાંધેલું છે ક્યાંક બાંધેલું છે, બાંધેલું છે. પાસે એક ભંગારના ડેલે પ્લેટ લેવા લોખંડનું. હાલો બતાવું તમને કેવડા મશીન છે. જે મશીન જોઈએ બધું મળી જાય.